ગારીયાધાર શહેરના વિવિધ વિસ્તારોમાં ખુલ્લા તૂટેલા ગટરના ઢાંકણાથી લોકો પરેશાન થઈ રહ્યા છે, જેના કારણે ચાલતા રાહદારીઓ, બાળકો અને ગાયો, વાહનો ચાલકો માટે આ ખતરાજનક બની રહ્યું છે. નગરપાલિકાના જવાબદાર શા માટે મૌન છે? પ્રજાએ હંમેશા જોખમમાં જ જીવવાનું છે? સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું છે કે અમારા વિસ્તારમાં ગટરનું ઢાંકણું ખુલ્લું પડ્યું છે અને એ કારણે લોકો, ખાસ કરીને બાળકો, વૃદ્ધો અને ગાયો માટે મોટો જોખમ છે. નગરપાલિકાને વારંવાર ફરિયાદ કર્યા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. અગાઉ પણ આવા ઘટનાઓમાં લોકો ઈજા પામ્યા છે. જો નગરપાલિકા સમયસર પગલાં નહીં ભરે તો સ્થાનિક લોકો આંદોલન કરવાની ચેતવણી આપી રહ્યા છે. ગુજરાતના તમામ સમાચારની અપડેટ માટે અમારી યુટ્યુબ ચેનલ news seven ગુજરાતીને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.